જોવા જવાનું હતું ઉપરકોટનો કિલ્લો. સવારમાં વહેલા તૈયાર થઈને આવી ગયા નાસ્તો કરવા. મહાદેવના દર્શન કરી સ્ટોરી મૂકવા માટે ફોટા પાડ્યા. કાકાએ કીધું, ચોના છો? મેં હમણાંથી તો બધા બીવાય હો, ખાલી જીજેટુનું નોમ પડવું જુઓ. પહોંચી ગયા ઉપરકોટના કિલ્લે. હા ભાઈ, તું પેલા વિડીયો બનાવી લે. અંદર જઈને પાછા ફોટા ખેંચ્યા. બાપુ કે મારો વિડીયો લે. અલ્યા, ખરેખર તો હિન્દી પિક્ચરના હીરો જેવો લાગે છે. આપણે પણ ચો પાછા પડવાના હતા? પબ્લિકને બતાવો ખોટે ખોટા વિડીયો ઉતારી દીધા. ભાગ નીલા ભાગ. અલ્યા, પાછળ કૂતરું પડ્યું કે હું? પાછો ગીલાનો સગડો આવ્યો, પણ આ વખતે તો ગીલાના સગડામાં બેઠા જ નહીં. લાય, પાછું એક બ્લોગ બનાવવા નાટક કરી લો. પછી પહોંચી ગયા સક્કરબાગ ઝૂ. કાચબા જોયા, કબૂતર જોયા, મગરનું બચ્ચું જોયું, બિલાડીનું બચ્ચું જોયું. પાછા નીકળી પડ્યા ડેમ જોવા. પહોંચીને તરત ફોટા તો પાડી જ દીધા. ના કલાકારોના ગીતો આપણી થોડી થોડી બાકાજીકીએ કરી દીધી. હાથ તો ફેલાવા જ પડે શાહરુખ ખાન જેવા.
હા, મારું જીજે ટુ, હા.